માર્કેટિંગ યાર્ડ Junagadh ના નેજા હેઠળના શાકભાજી ફળફળાદી સબયાર્ડમાં કેસર કેરીની પુષ્કળ પ્રમાણમાં આવક થઈ છે. આજે જોઈએ તો 11,000 બોક્સની કેસર કેરીની આવક થઈ છે. આ કેસર કેરી તાલાળા, વંથલી તેમજ વિસાવદરના વિસ્તારમાંથી આવી રહી છે. આ કેસર કેરીના જોઈએ તો 10 કિલોના પ્રતિ બોક્સના ભાવ 800 રૂપિયાથી 1000 રૂપિયા જોવા મળી રહ્યા છે. આમ ખેડૂતોને ખૂબ જ સારા પોષણક્ષમ ભાવ મળી રહ્યા છે અને એકંદરે ગ્રાહકોને પણ ખૂબ જ સારા પ્રમાણમાં સારી ક્વોલિટીવાળી કેરી માર્કેટિંગ યાર્ડ Junagadhથી મળી રહી છે. આવનારા દિવસોમાં હજુ પણ કેસર કેરીની આવક વધવામાં છે.